જય હિન્દ વહાલા વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરમાં આપણે Gujarat ની ભૂગોળ વિષયના પચાસ મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છે. ભૂગોળ વિષયનો આ ત્રીજા નંબરનો ભાગ છે. આવનારી તમામ પરીક્ષાઓને ધ્યાને રાખી અને સંપૂર્ણ નવા સિલેબસ આધારિત અને તાજેતરમાં લેવાયેલી પરીક્ષાઓના નવા માળખા મુજબ પૂછાવાની ખૂબ જ શક્યતાવાળા પ્રશ્નો અહીંયા આપણે લીધેલા છે. અને આ વિડીયો જોવાને લીધે તમારે રિવિઝન પણ થઈ જશે અને એક ટેસ્ટ પણ અપાઈ જશે, જેથી તમને ખ્યાલ આવશે કે હવે મારે કયા વિષયમાં કેટલી વધારે મહેનત કરવાની જરૂર છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, Gujarat માં આશરે કેટલી નદીઓ આવેલી છે? તો અહીંયા આપણો સાચો જવાબ બને છે ઓપ્શન સી, એકસો પંચ્યાસી. Gujarat માં સૌથી વધુ નદીઓ કયા જિલ્લામાં આવેલી છે? ડી, કચ્છ જિલ્લામાં આવેલી છે. કચ્છની સૌથી મોટી નદી કઈ છે? બી, ખારી નદી એ કચ્છની સૌથી મોટામાં મોટી નદી છે. Gujarat ની સૌથી મોટી પ્રાંતીય નદી કઈ છે? જો પ્રાંતીય નદી પૂછે તો જવાબ આવશે ઓપ્શન બી, ભાદર નદી એ પ્રાંતીય નદી છે. Gujarat ની સૌથી મોટી નદી, હવે ફક્ત Gujarat ની મોટી નદી એવું પૂછ્યું છે, કોઈ આગળ બીજું કાંઈ વિશેષણ નથી જોડેલું. એ નર્મદા નદી. Gujarat ની સૌથી લાંબી પૂછે તો સાબરમતી અને મોટી પૂછે તો નર્મદા. Gujarat માં કઈ નદી સૌથી વધુ જિલ્લાઓમાંથી પસાર થાય છે? ડી, સાબરમતી નદી એ Gujarat માં સૌથી વધારે જિલ્લાઓમાંથી પસાર થાય છે. Gujarat ની સૌથી મોટી અંતસ્થ નદી કઈ છે? બી, બનાસ નદી એ Gujarat ની સૌથી મોટી અંતસ્થ નદી છે. મોઢેરા કઈ નદીના કિનારે આવેલું છે? બી, પુષ્પાવતી નદીના કિનારે. સાબરમતી નદી Gujarat ના સાબરકાંઠાના કયા તાલુકામાંથી પ્રવેશ કરે છે? હવે આવા ક્વેશ્ચન પૂછાય તો અહીંયા આપણો સાચો જવાબ શું બનશે? સી, પોશીના. સંત સરોવર નામનું જળાશય કઈ નદી પર આવેલું છે? સાબરમતી નદી ઉપર. કિરાત કન્યા તરીકે કઈ નદી ઓળખાય છે કે જેને કિરાત કન્યા કહેવામાં આવે છે?
હાથમતી. કઈ નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે? મહી નદી. મહી નદીને કયા લેખકે મહેન્દ્રી કહી છે? મહીને મહેન્દ્રી કહી છે તો કયા લેખકે? અલબરૂની. રાસ્કાવિયર પરિયોજના કઈ નદી પર આવેલી છે? મહી નદી પર આવેલી છે. વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે? બી પાવાગઢનો ડુંગરમાંથી વિશ્વામિત્રી નદી નીકળે છે. કઈ નદી Gujarat ની લિમ્પોપો તરીકે ઓળખાય છે? બી વિશ્વામિત્રી એ Gujarat ની લિમ્પોપો તરીકે ઓળખાય છે. વિંધ્યાચલ અને સાતપુડાની પર્વતમાળા વચ્ચેથી કઈ નદી વહે છે? એક બાજુ વિંધ્યાચલ અને એક બાજુ સાતપુડા, એ બંનેની વચ્ચે વહેતી નદી હોય તો એ છે નમામી દેવી નર્મદે. નર્મદા નદી કયા તાલુકામાંથી Gujarat માં પ્રવેશે છે? સી ક્વાંટ. તો હવે તાપી નદી એ કયા તાલુકાથી Gujarat માં પ્રવેશે છે એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે ક્વેશ્ચન લીધેલા છે ને એ બધા ટુ ટુ the point છે, મતલબ કે પરીક્ષાઓમાં પૂછાવાની ખૂબ જ શક્યતાવાળા અમુક પ્રશ્નો તો તમને પરીક્ષાઓમાં બેઠા પણ જોવા મળી શકે છે. એટલે ચીવટતાથી ધ્યાનથી જોવા અને આવી રીતે તમે જોયેલું હોય, રિવિઝન કરેલું હોય તો તમને પરીક્ષા સમયે ભૂલાય નહીં અને તરત જ યાદ આવી જાય. મધર ઇન્ડિયા ડેમ કઈ નદી પર આવેલો છે? અંબિકા નદી પર આવેલો છે. Gujarat ના શોક તરીકે કઈ નદીને ઓળખવામાં આવે છે? તાપી નદીને Gujarat નો શોક તરીકે ઓળખવામાં આવે છે. બિહારનો શોક તરીકે કઈ નદીને ઓળખવામાં આવે? તો કોશી નદી. અમૃતલાલ વેગડ દ્વારા કઈ કૃતિ નર્મદા નદી પર લખવામાં આવી નથી? મંગલકારી નર્મદા એ લખવામાં આવી નથી, મતલબ કે પરિક્રમા નર્મદા મૈયા કી, અમૃતસ્ય નર્મદા, તીરે તીરે નર્મદા, આ બધી કૃતિઓ લખવામાં આવી છે. ચાંદોદ ખાતે કઈ નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે, કે અહીંયા કઈ ત્રણ નદીઓ ભેગી થાય છે? ડી ઓરસંગ, કરજણ અને નર્મદા. મહેસાણા જિલ્લાના ટુંગા પર્વતમાંથી કઈ નદી નીકળે છે? રૂપેણ નદી નીકળે છે. સૌરાષ્ટ્રની કઈ નદી સાબરમતીને મળે છે?
લીંબડી ભોગાવો. વૌઠા ખાતે મળતી સાત નદીઓમાં નીચેનામાંથી કઈ નદીનો સમાવેશ થતો નથી? વિશ્વામિત્રી નદીનો સમાવેશ થતો નથી. માઝમ, સાબરમતી અને મેશ્વો આ ત્રણેય નદીઓનો સમાવેશ થાય. મોતી આપતી કાલુ માછલી કઈ નદીમાંથી મળે છે? કોલક નદીમાંથી મળે છે. જમજીર ધોધ કઈ નદી પર આવેલો છે? સિંગવડો નદી પર આવેલો છે. મગદલ્લા બંદર તેના મુખ પર આવેલું છે. તાપી નદીના મુખ પર આવેલું છે. જામખંભાળિયા કઈ નદીના કિનારે આવેલું છે? ઘી નદીના કિનારે આવેલું છે અને જામખંભાળિયાનું ઘી પણ ખૂબ જ વખણાય છે. ખોડિયાર બંધ કઈ નદી પર બનાવવામાં આવેલો છે? શેત્રુંજી નદી ઉપર બનાવવામાં આવેલ છે. નૈઋત્યના મોસમી પવનો કેવા હોય છે? ભેજવાળા અને ઠંડા હોય છે. Gujarat માં સૌપ્રથમ કયા જિલ્લામાં વરસાદ પડે છે? સૌપ્રથમ કયા જિલ્લાથી વરસાદની શરૂઆત થાય છે? બી વલસાડ જિલ્લામાં. Gujarat માં સૌથી વધુ ઠંડી કયા સ્થળે અનુભવાય છે? નલિયા ખાતે, કચ્છમાં. ઉનાળામાં વાતા સૂકા પવન અને ગરમ પવનોને શું કહેવાય છે? શું કહેવાય એને? લૂ કહેવાય. ઓક્ટોબર અને નવેમ્બર દરમિયાન કઈ ઋતુ હોય છે? પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. Gujarat નો મોટા ભાગનો પ્રદેશ કેવા કટિબંધમાં આવેલો છે? ઉષ્ણ કટિબંધમાં Gujarat નો મોટા ભાગનો વિસ્તાર આવેલો છે, કારણ કે કર્કવૃત છે એ ઉપરના ભાગમાં દક્ષિણ Gujarat માંથી પસાર થાય છે. મોટા ભાગનો જે વિસ્તાર છે એ નીચેના ઉષ્ણ કટિબંધમાં આવેલો છે. ઠાંગાનો ડુંગર સૌરાષ્ટ્રના ડુંગરાળ પ્રદેશના કયા ભાગની ટેકરીઓમાં આવેલો છે? ઉત્તરની ટેકરીઓમાં આવેલ છે. નૈતીની ટેકરીઓ કયા ડુંગરાળ પ્રદેશનો ભાગ છે?
છોટા ઉદેપુરની ટેકરીઓ. ગુરુનો ભાખરો નામનો ડુંગર કયા જિલ્લામાં આવેલ છે? બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. એકસો વીસ સેમીથી વધુ વરસાદ ધરાવતા જિલ્લામાં કયા જંગલો જોવા મળે છે? ડી, ભેજવાળા પાનખર જંગલો જોવા મળે છે. Gujarat માં ક્યાં જંગલો જોવા મળતા નથી? બી, શંકુદ્રમ જંગલો જોવા મળે નહીં, કારણ કે શંકુદ્રમ જંગલો જે વિસ્તારમાં બરફ પડતો હોય, કાશ્મીર જેવા વિસ્તારોમાં વધારે જોવા મળતા હોય છે. Gujarat માં સૌથી વધુ મેંગ્રુવ જંગલો કયા જિલ્લામાં જોવા મળે છે? મેંગ્રુવના વૃક્ષો છે એ દરિયા કિનારે થાય, તો Gujarat ના કયા જિલ્લાને સૌથી વધારે દરિયા કિનારો પ્રાપ્ત થયેલો છે? એ કચ્છ. જમીન વિશે અભ્યાસ કરતા વિજ્ઞાનની શાખાને શું કહે છે? સી, પેડોલોજી કહે છે. Gujarat માં કઈ જમીન જોવા મળતી નથી? રાતી જમીન જોવા મળતી નથી. બેસર જમીનમાં સૌથી વધુ કયો પાક થાય છે? તમાકુનો પાક સૌથી વધુ થાય છે, ખાસ કરીને ચરોતર બાજુનો વિસ્તાર. Gujarat માં સૌથી ઓછી ખેતી હેઠળ જમીન ક્યાં જોવા મળે છે? કચ્છમાં, કારણ કે ત્યાં રણ પ્રદેશ વધુ હોવાને કારણે ખેતી હેઠળની જમીન ઓછી છે. કઈ જમીન સ્થાનિક ભાષામાં સ્વયં ખેડાતી જમીન તરીકે ઓળખાય છે? ઊંડી કાળી જમીન. સાંસ્કૃતિક વન બનાવવાની શરૂઆત ક્યારે થઈ હતી? સી, ઈસવીસન બે હજાર ચારથી. અને બે હજાર ચારમાં સૌ પ્રથમ કયું સાંસ્કૃતિક વન બન્યું એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. છેલ્લો પ્રશ્ન કે Gujarat નું સૌથી મોટું સાંસ્કૃતિક વન કયું છે? ઓપ્શન ડી, રક્ષક વન એ Gujarat નું સૌથી મોટું સાંસ્કૃતિક વન છે. તો વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટમાં જણાવો કે કેટલા પ્રશ્નોના જવાબ તમારે સાચા પડ્યા છે અને વિડીયો પસંદ આવે તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી આપણી આ ચેનલને, આ વિડીયોને શેર પણ કરી શકો છો. ફરી મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.